વિકલાંગતા એ કુદરતની આપેલી દેણ છે અને આ કુદરતની દેણ એ શ્રાપ નહીં પરંતુ આશીર્વાદ માની અને ચાલીએ તો મક્કમ મનોબળ અને હિંમત રાખી અને આગળ વધવાની વિકલાંગ લોકોમાં પણ હિમાલય ચડવી જવાની શક્તિઓ હોય છે. તેવો જ એક કિસ્સો હાલ સામે આવ્યો છે આપણી વચ્ચે. વિપુલભાઈ નામના એક વ્યક્તિ કે જેઓ બંને પગેથી લગભગ એંસી ટકા વિકલાંગતા ધરાવે છે, તેમ છતાં તેઓ ગઈકાલે રાત્રે અગિયારમી વખત ગિરનાર ચડવામાં આવ્યા હતા અને તેમના ભાઈ અને મિત્રો સાથે બંને હાથની મદદથી પગથિયા ચડી અને ગિરનાર અંબાજી સુધી દર વર્ષે જાય છે. તેઓ આ જ રીતે બંને પગે વિકલાંગ હોવા છતાં ગિરનાર પણ ચડી જાય છે, પાછા ઉતરી પણ જાય છે. ત્યારે એક સામાન્ય માણસને ગિરનાર અંબાજી સુધી પગથિયા ચડી અને જવું હોય તો વિચાર કરવો પડે છે, પરંતુ ગિરનાર ચડી અને ઉતરી ગયા પછી બે દિવસ સુધી પગને તેલનું માલિશ પણ કરવું પડે છે. ત્યારે વિપુલભાઈ બંને પગે એંસી ટકા વિકલાંગ હોવા છતાં પણ ગિરનારના પગથિયા ચડી અને ઉતરી જાય છે. તેઓ ગઈકાલે અગિયારમી વખત ગિરનાર ચડી અને એક રેકોર્ડ બનાવવા જઈ રહ્યા છે. ત્યારે જોઈએ આ બાબતે અમારો આ વિશેષ અહેવાલ કે તેમાં તેઓ શું કહી રહ્યા છે.
મારું નામ ઓકે જય ગિરનારી.
હા, હવે
મારું નામ વિપુલ દામજીભાઈ બોકરવાડિયા. મારું મૂળ વતન ચાવણ, અમરેલી જિલ્લો. જ્યારે હું બે વર્ષનો હતો ત્યારે મને બંને પગમાં વિકલાંગતાને કારણે, બંને પગમાં પોલિયોને કારણે વિકલાંગતા આવી ગઈ હતી, એંસી ટકા દિવ્યાંગતા. હવે આજે હું અગિયારમી વાર ગિરનાર ચડવા જઈ રહ્યો છું. એંસી ટકા દિવ્યાંગતા હોવા છતાં આજે હું આ મા અંબા અને દત્તાત્રેય ભગવાનની કૃપાથી અગિયારમી વાર ગિરનાર ચડવા જઈ રહ્યો છું.
ખાસ કરીને લોકોને શું અપીલ કરશો?
લોકોમાં જો આપણું મન મક્કમ અને ઈશ્વર ઉપર અડગ શ્રદ્ધા હોય તો આપણે જીવનમાં કંઈ પણ કરી શકીએ છીએ. હવે આજે જ્યારે હું અગિયારમી વાર ગિરનાર ચડવા આવી રહ્યો છું, મારા ઘણા પાસઠ જેવા મિત્રો અને મારા ભાઈઓ અને સગા સંબંધીઓ પણ મારી સાથે છે. એ બધા મને ડગલે ને ડગલે હિંમત પૂરી પાડે છે. હવે ગિરનાર મારા માટે તો એક આસ્થા અને આત્મબળનું અને હિંમતનું પ્રતીક છે. અહીં પગથિયે પગથિયે માના આશીર્વાદ મળે છે અને એક દિવ્ય ઉર્જાનો સ્ત્રોત પ્રગટ થતો હોય એવું પણ અહેસાસ થાય છે. હવે જ્યારે હું ચોથી વાર ગિરનાર ચડીને આવ્યો બે હજાર અઢારમાં, ત્યારે મને ઇન્ડિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સ્થાન મળ્યું હતું અને ત્યારબાદ મને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં પણ સ્થાન મળ્યું.
ખાસ કેવી કેવી તકલીફો પડે છે અને લોકોને શું?
હવે નોર્મલ લોકોને પણ જો આ કપરું ચઢાણ છે નોર્મલ લોકો માટે પણ, પણ મારી જેવા જે એંસી ટકા દિવ્યાંગ લોકો માટે તો આમાં બહુ ઘણી મુશ્કેલી આવતી હોય છે. પણ એક મનમાં આત્મબળ અને એક ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા આપને ટોચ ઉપર પહોંચાડે છે.
આપણે જે પ્લાસ્ટિકના જે લોકો પ્લાસ્ટિક લઈને ઉપર જતા હોય શું કહેશો?
હા, આ ગિરનાર એક પ્રકૃતિથી આખો રચાયેલું એક છે અને એ આપણી બધાની સૌ પબ્લિકની ફરજ છે કે આપણે એને સ્વચ્છ અને ચોખ્ખો રાખીએ, પ્લાસ્ટિક મુક્ત રાખીએ. તો મારી એક નમ્ર નિવેદન છે કે આપણે અહીંયા પ્લાસ્ટિકનો બને ત્યાં સુધી ઉપયોગ ન જ કરવો જોઈએ, કારણ કે આ આપણું આપણે જો નહીં સાચવીએ તો આને કોણ સાચવશે? આપણી ફરજ છે કે એને પ્લાસ્ટિક મુક્ત ગિરનાર બનાવીએ અને હર્યુંભર્યું રળિયામણું હોય તો આપને પણ બધાને ગમે.
મારે લાકડી રાખવી
ડસ્ટબિન પડ્યું ને લગન વહી ગયા તો આગળ જતા
બસ હવે ન્યા ઓટે બે છે ને ડસ્ટબિન એટલે પછી ફટોફટ લેવા જાય.
ઉપર.
ગેટની આમ આવે ને ત્યાં.
પાછળ પાછળના સ્ટેપ સુધી વયા જવાય.
હા, શેઠ ઉપર ઉતરી ચડી
ને આપણે ઉપર હળવે હાલો એટલે આપણું લઈ લેવાય.
બોલ માડી અંબે, બોલ માડી અંબે, જય ગિરનારી, હર હર
જય ગિરનાર, જય ગિરનાર.
હર હર મહાદેવ, બોલ માડી અંબે.
જય ગિરનારી,
હર મહાદેવ, બોલ માડી અંબે. હર હર મહાદેવ, બોલ માડી અંબે.
આખું આવવું જોઈએ બધાય જો ગ્રુપ આમ એકે એક જણો ઊભા રહેજો, છેલ્લે ઊભા હોય એને ન્યાય મળે ને.
એટલે આવું બીક નહીં લાગે ને.
બેસો.
બધા.
અહીં ટેસ્ટ નીચે પલોઠી વળી જાય.
ના. બસ પલોઠ વાળી.
હર હર મહાદેવ. એ આગળ હાલે. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. એ રાજ.
હા, એ બસ કેમ ગયો? હવે.